એક ગામમાં બે સુખી પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ હતું ઠનઠનપાલ અને પત્નીનું નામ હતું સુશીલા. સુશીલા એકદમ શરમાળ, પણ વાત જાણે એમ હતી કે તેના પતિનું નામ ઠનઠનપાલ હોવાથી તેને બધા ઠનઠનપાલની પત્ની, ઠનઠનપાલની પત્ની કહીને ચીડાવતા હતા, એટલે તેનાથી સહેવાતું નથી. આખરે તે તેના પતિને કહે છે કે તમે નામ બદલો કાં મને પિયર મોકલો, હું જતી રહું મારા પિયર. એટલે ઠનઠનપાલ કહેવા લાગે છે કે તારે પિયર જવું હોય તો જા, બાકી નામ છે એનો નાશ છે, એટલે નામ તો ના બદલાય. એટલે ઠનઠનપાલની પત્ની કહે છે, જો તમે નામ નહીં બદલો તો હું સાચે જ પિયર જતી રહીશ અને મારા મમ્મી પપ્પા પાસે રહીશ. તો ઠનઠનપાલ કહે છે, વાલી, આવું ના હોય, નામ છે તેનો નાશ છે, માટે નામ તો એ જ રહે. એટલે સુશીલા કહે છે, કશો વાંધો નહીં, તો હું વળી પિયર જતી રહું અને તમે અહીંયા રહેજો એકલા, નામ એનું એ રાખી. એટલે પતિ કહે છે, કંઈ વાંધો નહીં, તું પિયર જા, બાકી નામ તો નહીં જ બદલાય. આગળ જાય છે એટલે તેને છાણા વીણતી બાઈ મળે છે. બાઈને જોઈ સુશીલા પૂછે છે, બેન, તમે શું કરો છો? એટલે તે બેન ઊભી થઈને કહે છે, બેન, હું છાણા વીણું છું. ફરી પાછું સુશીલાએ પ્રશ્ન પૂછ્યો, તમારું નામ શું છે? એટલે બેને જવાબ આપ્યો કે મારું નામ લક્ષ્મી છે અને હું છાણા વીણું છું. તમારું નામ લક્ષ્મી છે ને તમે છાણા વીણો છો? એટલે બહેને જવાબ આપ્યો, હા બેન, નામ છે એનો નાશ છે, માટે મારે તો શું મજબૂરી છે, છાણા વીણવા પડે. એટલે સુશીલા કે બરાબર છે, એમ કહીને આગળ ચાલી. રસ્તામાં તેને ભિખારી મળે એટલે એને એ ભિખારીને પૂછ્યું, ભાઈ, તમે અહીંયા શું કરો છો અને તમારું નામ શું છે? એટલે ભિખારી ઊભો થયો અને કીધું, બેન, હું ભિખારી છું અને અહીંયા ભીખ માગું છું. વળી સુશીલાએ પ્રશ્ન પૂછ્યો કે તમારું નામ શું છે? એટલે ભિખારીએ કીધું કે મારું નામ ધનપાલ છે અને હું ભીખ માગું છું. એટલે લક્ષ્મીએ પાછું ફરી કીધું, અલે, ધનપાલ થઈને ભીખ માગો છો, આવું તો કંઈ હોતું હોય? એટલે ભિખારી કહે, બેન, નામ છે એનો નાશ છે, બાકી આ તો મજબૂરી છે એટલે ભીખ માગવી પડે છે. આ વાત સાંભળી સુશીલા ત્યાંથી આગળ ચાલી. આગળ જતાં એણે શમશાન ઘાટ પર જોયું કે કોઈની ચિતા સળગી રહી છે. એટલે એણે આગળ જઈને એક ભાઈને પૂછ્યું, ભાઈ, તે કોણ હતું મરી ગયું તે અને કેમ, શું થયું હતું એમને? એટલે ભાઈએ જવાબ આપ્યો, એ ભાઈ બીમાર હતા અને એમનું નામ અમૃતલાલ હતું.
અરે અમૃતલાલ થઈને એ મરી ગયા. તો ભાઈ કહે, હા બેન, નામ છે એનો નાશ છે, આજે નહીં તો કાલે તેનો નાશ તો નક્કી જ છે. એટલે બે સુશીલા કહે, બરાબર છે વાત ભાઈ. અને સુશીલાને મનમાં થઈ ગયું કે નામ છે એનો નાશ છે, એટલે તે ઘરે પાછી આવી અને પતિને કહે, હું તો પાછી આવી ગઈ, મારે તમારાથી દૂર નથી રહેવું, તમે જેવા છો એવા બરાબર છો. એટલે ઠનઠનપાલે કહ્યું કે તું તો ગઈ હતી ને પિયરે, કેમ પાછી આવી ગઈ? એટલે સુશીલાએ જવાબ આપ્યો કે મેં છાણા વીણતી લક્ષ્મી જોઈ, ભીખ માગતો ધનપાલ જોયો અને ચિતામાં સળગતા અમૃતલાલ જોયા. પતિ કહે કે આ બધું જોયું એટલે તને શું થયું કે વળી તું પાછી આવી ગઈ? એટલે પત્ની જવાબ આપે છે કે આ બધું જોયું એટલે મને ખાતરી થઈ ગઈ કે જે નામ છે તેનો નાશ છે, માટે હું પાછી આવી ગઈ. એટલે પતિ જવાબ આપે છે, જોયું ને, તું સમજી ગઈ ને, એવી રીતે આ બધા પણ સમજી જાય એટલામાં મજા છે, બાકી નામ છે તેનો નાશ છે. તો જોયું ને મિત્રો, નામ છે એનો અવશ્ય નાશ છે, માટે દુનિયા કંઈ પણ કહે મગજમાં લેવું જોઈએ નહીં. અને વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. આવા રોજ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય ભારત.